હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે એક યુનિક નવી જ રીતે દાળ ઢોકળી. તો આપણે દાળને બાફવા મૂકી દીધી હતી, તુવેરની દાળ છે. નોર્મલ જે આપણે દાળ ભાત સાથે ખાતા હોય ને એ જ તુવેરની દાળ છે, ખાલી તુવેરની દાળ જ આપણે બાફવા મૂકી હતી. હવે ચેક, જો એકદમ સરસ આપણી તુવેરની દાળ બફાઈ ગઈ છે. તો હવે આમાં આપણે અંદર નાખવાના બધા મસાલા સુધારી લઈ. ઢોકળીમાં નાખવા માટે માંડવીના આપણે દાણા એટલે કે સિંગ દાણા આપણે બે કલાક પલાળી દીધા હતા, એટલે ઉપરથી આ જે આપણું લાલ પાણી હોય એ બધું નીકળી જાય. હવે આને આપણે એક્સ્ટ્રા તપેલીમાં અલગ બાફી લઈ. હવે આપણે છે ને દાળમાં અંદર ઉમેરવા માટે ઢોકળી બનાવી લઈ. તો ઢોકળી બનાવવા માટે મેં રેગ્યુલર જે આપણે રોટલીનો ઘઉંનો લોટ આવતો હોય એ લીધો છે અને આટલો એવો આપણે જાડો લોટ ઉમેર્યો છે અને બે ચમચી આપણે ચણાનો લોટ ઉમેરી. એમાં આપણે મસાલા કરી લઈએ. તો સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર, આપણે મસાલાની જે નાની ચમચી આવે છે બે ચમચી આપણે લાલ મરચું પાવડર. એમાં ઢોકળી સોફ્ટ અને એકદમ સરસ મુલાયમ બને એ માટે આપણે એક પાવરું તેલ ઉમેરીશું. થોડું થોડું પાણી ઉમેરી અને રોટલી જેવો, રોટલીનો લોટ જેવો આપણે બાંધતા હોય એવો લોટ, નરમ એવો, બહુ નરમય નહીં બહુ કઠણય નહીં, એવો લોટ બાંધી લઈ. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. આ ઢોકળી અત્યારે હું પાંચ વ્યક્તિ માટે બનાવું છું અને આ લોટ આપણે બધો ઢોકરીનો જ નથી બનાવવાનો, આમાંથી આપણે બેથી ત્રણ રોટલી પણ બનાવવાની છે, એટલે થોડોક મેં વધારે બાંધ્યો છે. કેટલી ઢોકળી ઉમેરીશ હું તમને બતાવીશ. જો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતનો એટલો મેં રાખ્યો છે. આવી રીતે બહુ કઠણય નથી અને બહુ આપણો ઢીલોય નથી. તો હવે દાળમાં આપણે બધાય મસાલા કરી લઈએ. આપણે છે ને દાળમાં અડધા મસાલા નાખવાના છે, અડધાનો આપણે વઘાર કરવાનો છે. આવી રીતે એક બાઉલમાં આપણે, એટલે આમાં વઘાર કરીને કરવી હોય ને તોય થાય ને અલગ આપણે બધા મસાલા અંદર ઉમેરી નાખીએ આવી રીતે. ટમેટું, મરચું, ડુંગળી ના વઘાર ન કરવો હોય ને તો બહુ જ સરસની થાય. આ અલગ જ રીતની આપણે દાળ ઢોકળી બનાવવાના છે. આદુ, આ લસણની નાની નાની કટકી. હવે આની ઉપર આપણે પાછો અલગ વઘાર કરશું. હવે આ બધું આપણે થોડુંક પાણી ઉમેરી દઉં એમાં. બધુંય આપણે હવે પકવવા માટે મૂકી દેવાનું. ડુંગળી ને ટમેટું સરસ મજાનું પાકી જાય ત્યાં લગી આપણે ત્રીસ મિનિટ જેવું આને ઉકાળવાનું છે, પછી વઘાર કરવાનો છે. એમાં આપણે બાફેલા સિંગદાણા ઉમેરી દઈએ. જો આપણી દાળ ઉકરે ને તો આપણે ઢોકરી બનાવી લઈએ. હવે આપણે ઢોકરી વણી લઈએ. ઢોકરી વણવા માટે આપણે જેવી રીતે રોટલી વણતા હોય એ જ રીતે રોટલી વણી લેવાની. આપણે કંઈક યુનિક જ બનાવી છે ઢોકરી, એટલે આવી રીતે મેં આ વાટકીનું માપ લીધું છે. તમારી પાસે કોઈ કટર મશીન હોય તો એનેથી આવી રીતે પૂરી જેવી લઈ લેવાની, કટ કરી લેવાની. આપણે આ ઢોકરી ડિઝાઇનવાળી થાય. અને હું આ દાળ ઢોકળી છે ને અલગ રીતે જ બનાવું છું, એટલે કોઈ એમ કહેતા હોય કે દાળ ઢોકળીમાં આપણે ડુંગળી ન હોય, લસણ ન હોય, એ બરોબર છે. જો એક બનાવું આ રીતે, બસ આમ, બસ આવી રીતે આપણે એકદમ આમ સરસ કરી નાખવાની. આ રીતની આપણે ઢોકળી બનાવવાની બધી. આ ઢોકળી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આપણે જે નોર્મલ દાળ ઢોકળી બનાવતા હોય ને એના કરતાં પણ સરસ લાગે છે. તમે એકવાર બનાવશો ને એટલે તમને બીજી વાર પણ બનાવવાનું મન થાય, એવી સરસ બને છે દાળ ઢોકળી. એકવાર આપણે વિડીયો અપલોડ અંદર યુટ્યુબમાં મૂકેલો છે, પણ એ આપણે રાજસ્થાની ઢોકળી બનાવી હતી. રાજસ્થાની દાળ ઢોકળી હતી, પણ એ પોટલીવાળી દાળ ઢોકળી, એટલે કે સ્ટફિંગ ભરેલી હતી આપણે બટેટાના મસાલાવાળી. આ એ નથી, આ આપણે અલગ રીતે બનાવી છે. આ રીતે આપણે ફૂલ બનાવી નાખવાનું. છોકરાઓને પણ આવી રીતે નવીન કંઈક દેખે ને એટલે ખાવાનું બહુ જ મન થઈ જાય. આપણે અલગ અલગ તરીકેથી બનાવવું પડે.
સાઈડમાં બીજા ગેસ ઉપર દાળ મૂકી દીધી છે અને પહેલાં આપણે દાળનો વઘાર કરી લેવાનો છે. દાળનો વઘાર કરીને અને પછી જ આપણે આવડિયા ઢોકરી ઉમેરવાની. તો દાળનો વઘાર કરવા મેં અત્યારે તપેલી રાખી દીધી છે. બહુ સિમ્પલ તરીકે બનાવવાનું છે. જો એક બાદિયાનું ફૂલ લીધું છે, ચારથી પાંચ લવિંગ લીધા છે અને આપણે લાલ મરચાં લીધા છે સુકેલા વઘાર માટે, અને રાઈ અને જીરું અને હિંગ અને લીમડો. આપણે સાદો જ વઘાર કરવાનો છે. લાવી ગયું છે. મરચાં ઉમેરી દેતા હવે આપણે લીમડો અને હિંગ એમાં ઢાંકી અને આપણે વઘાર કરી નાખીએ. હવે થોડુંક લાલ મરચું ઉમેરશું તીખાસ પ્રમાણે. મેં તીખાસમાં લીલું મરચું થોડુંક જ ઉમેર્યું હતું, એટલે આમાં થોડોક દાળનો કલર પણ આવે અને સરસ એકદમ દાળ બને. આ બાજુ લઈ લો. થઈ ગયો દાળનો, એકદમ સરસ જો દાળ બની ગઈ છે. હવે આપણે આ દાળ એકદમ સરસ ફૂલ ઉકળે ને ત્યારે ઉકળતી દાળમાં જ આપણે ઢોકરી ઉમેરવાની, નકર આપણી ઢોકરી પોચી પડીને લોંદો થઈ જાય. ઉકળતી દાળમાં જ આપણે આવી રીતે પોકેટવાળી ઢોકરી આપણે ઉમેરી દેવાની. ઉકળતી દાળમાં જ ઉકળવાની, નકર આપણે જો દાળ ઉકળતી ન હોય ને બરોબર તો ઢોકરી બધી ભાંગી અને લોંદો થઈ જાય, વિખાઈ જાય ઢોકરી આખી. અને આને દસ મિનિટ આમનામ રહેવા દેવાની અને પછી જ આપણે ચમચો હલાવવાનો. જો સીધો ડાયરેક્ટ ચમચો હલાવીને તોય આપણે ઢોકરી ભાંગી જાય. આ દાળ ઢોકરી દેખાવમાં પણ સરસ એકદમ મસ્ત લાગે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. ઢોકરી બધી ઉમેરી દીધી છે. હવે આને આપણે દસક મિનિટ પછી ચેક કરશું, પછી આપણે હલાવશું ચમચો નાખીને. ઢોકરી નાખ્યા પછી આપણે દાળને વીસક મિનિટ પકવવા દેવાની. જો આપણે હવે હલાવીશું, આપણી ઢોકરી એક પણ ભાંગી નથી અને આખી એમને સરસ બફાઈ છે. ત્રીસથી વીસથી બાવીસ કે પચીસ મિનિટ આપણે પકવવા દેવાની. તો આપણી દાળ ઢોકરી બનીને તૈયાર થઈ ગઈ છે. બની છે ને મસ્ત, એકદમ સરસ બની જો દાળ ઢોકળી. તો તમે પણ આવી રીતે ઘરે ટ્રાય કરજો બનાવવાની. આ રીતે સર્વ કરીશી.
જો, આવી ઢોકળી બહુ જ મસ્ત બની છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતની ઢોકળી બનાવવાની. જો, આપણી ડીશ બનીને તૈયાર છે.
વિડીયોને આપણે એન્ડ કરી, ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો.